હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે મસાલા મમરા બનાવશું, મસાલાવાળા મમરા પાણીપુરીની ફ્લેવરના. અને આમાં આપણે કાંઈ શેકવાની કે કાંઈ ઝંઝટ જ નથી ને અઠવાડિયું દસ દિવસ સુધી એવા ને એવા રહેશે, કાંઈ હવાઈ જવાનું કાંઈ નહીં. તપેલા સરસ મમરા હોય ને એ લઈ લેવાના. ચોમાસા જેવું હોય તો સેજ શેકી લેવાના એમનેમ, બાકી તો એમનેમ આવે જ પેકેટના એ જ. એના માટે આપણે જોશે મમરા, અઢીસો ગ્રામ મમરા છે, પાંચ ટેબલ સ્પૂન તેલ છે. જો કાચા તેલની ફ્લેવર ન ગમતી હોય તો ગરમ કરીને ઠંડુ તેલ નાખવું. બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર છે, એક ટીસ્પૂન મીઠું છે, બે ટીસ્પૂન ચાટ મસાલો છે, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર છે, એક ટીસ્પૂન પાણીપુરી મસાલો છે અને ચપટી હિંગ છે. આ બધું મિક્સ કરીને આપણે મમરા મિક્સ કરશું. સૌપ્રથમ લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, પાણીપુરી મસાલો, ચાટ મસાલો, મીઠું, ચપટી જ હિંગ નાખવાની, ચપટી જ. અને પછી તેલ નાખી દેવાનું છે ફરતું આ રીતે. પછી બધું મિક્સ કરી લેવાનું છે. બસ જો આવી રીતે મિક્સ કરી લેવાના છે સરખા હલાવી અને એકદમ. જો આ જરાય તેલ તેલ નહીં લાગે અને એકદમ ફ્લેવરવાળા લાગશે. મારા ઘરમાં બધાયને ભાવે છે મમરાનો, તો એમ થાય શું બતાવવું, પણ આમાં મમરા બહુ જ સરસ થાય છે. અને જો આમાં કાકડી, ગાજર ને એવું સલાડ નાખીને ખાવું હોય ને તોય કંઈ મસાલો નહીં નાખવો પડે. આ મસાલો ચડિયાતો જ છે બધો. બહુ જ સરસ લાગે છે આ મમરા, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ ડબ્બો ભરીને જ રાખી દેવાનો છે, આઠ દસ દિવસ સુધી હવાશે નહીં, બધા એવા ને એવા જ રહેશે. તો તૈયાર છે આપણા પાણીપુરી મસાલા મમરા. બહુ જ સરસ લાગે છે, એકવાર જરૂર ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.